મારું નામ ગંગાબેન છે. હું એમની ફોઈ છું. એમ 4 વર્ષનો હતો ત્યારે એમને લકવો થઈ ગયો હતો. પછી એમને ખેંચ ચાલુ થઈ ગઈ. ત્યારથી આ 20 વર્ષ સુધી એમને ખેંચ ચાલુ જ રહી. દવા લેતાને એમને ખેંચ બંધ નહોતી થઈ.
મારું નામ ડૉક્ટર ઝુબિન શાહ છે. I am a consultant neurologist and epileptologist at SGVP hospital. આપણા એક પેશન્ટ છે જેમનું નામ છે Poonambhai Rathod. એમની ઉંમર 20 વર્ષ છે. જ્યારે નાના હતા ત્યારે 4 વર્ષની ઉંમરે એમને લકવાની અસર થઈ હતી અને એમની જમણી બાજુ પેરાલિસિસનો અટેક આવેલો હતો. એ આવ્યું ત્યારથી એમને ખેંચની બીમારીથી પીડા છે. ખેંચ એટલે કે એપિલેપ્સીથી એમને પીડાઈ રહ્યા છે અને દિવસમાં એમને 5થી 7 વખત ખેંચના અટેક આવે છે અને એમની મેડિકેશન ઓલરેડી 4 મેડિકેશન લઈ રહ્યા છે, તેમ છતાં પણ ખેંચ બંધ થતી નથી. આજથી 5 દિવસ પહેલાં એમની સર્જરી કરવામાં આવી છે. સર્જરીનું નામ છે લેફ્ટ હેમિસ્ફેરેક્ટમી. એમાં જેમના એમનું લેફ્ટ સાઈડનું બ્રેન કાઢવામાં આવેલું છે અને કાઢ્યા પછી એમને કોઈપણ જાતની વીકનેસ આવી નથી કે એમની કોઈ લેંગ્વેજમાં કે એમને બોલવામાં કોઈ શબ્દોમાં કે કશું અટકતા છે નહીં અને આજથી 5 દિવસ થઈ ગયા તેમ છતાં પણ એમને કોઈ બી જાતની ખેંચ છે નહીં.
SGVP holistic hospital, allopathy, Ayurveda एवं योग।